નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નવરાત્રીના ત્રીજા દિવસે વડોદરા શહેરના યુનાઇટેડ-વે, લક્ષ્મીવિલાસ પેલેસ, નવલખી ગરબા ગ્રાઉન્ડ તથા આજુબાજુની ભીડભાડવાળી જગ્યાઓએ બોમ્બ સ્કોડ અને ડોગ સ્કોડને તેમજ ક્વિક રિસ્પોન્સ ટીમને સાથે રાખી રી ચેકિંગ હાથ ધરતી વડોદરા શહેર SOG પોલીસ, જે અનુસંધાને એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસડી રાતડા નાઓએ વડોદરા શહેરના મોટા નામચીન એવા યુનાઇટેડ-વે, લક્ષ્મીવિલાસ પેલેસ, નવલખી ગરબા ગ્રાઉન્ડ ઉપર નવરાત્રીના ત્રીજા દિવસે જુદી જુદી જગ્યાઓએથી ગરબા રમવા માટે આવતા નાગરિકો ભીડ વધુ પ્રમાણ થતી હોય, જે અનુસંધાને રીચેકિંગ હાથ ધરવામાં આવેલ, જેમાં વડોદરા શહેરના નાગરિકો સાથે કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી સુરક્ષાના ભાગરૂપે એસ ઓ જી ના પોલીસ અધિકારી કર્મચારી, bomb squad, quick response team તેમજ ડોગ સ્કોડને સાથે રાખીને ગરબા ગ્રાઉન્ડમાં તથા આજુબાજુ પાર્કિંગ વિસ્તારમાં તથા આવવા જવાની જગ્યાઓ તથા ખાણીપીણાની દુકાનોમાં વગેરે જગ્યાઓએ ચેકિંગ હાથ ધરવામાં આવેલ, તેમજ પ્રવેશદ્વારો ઉપર લોકોના સ્કેનિંગથી લઈને આવતાં જતાં લોકોની સુરક્ષા અને સલામતી માટે રાખવામાં આવેલ સિક્યુરિટીને જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ. આ ચેકિંગની કામગીરી દરમિયાન કોઈ શંકાસ્પદ ચીજવસ્તુ મળી આવેલ નથી કે ગુન્હાહિત ગતિવિધિઓ જોવા મળેલ ના હતી. રિપોર્ટ નિસાર મહેંદી ઘડિયાળી સાથે હઝરત ખાન, વડોદરા.